નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. પ્રતિબંધિત દોરીની ભયાનકતા. ચોઈલા ગામમાં સત્તર વર્ષના યુવકના ગળામાં ચાઇના દોરી ફસાઈ જતા જીવ ગયો. સમાચાર વિગતવાર જાણીએ તો ઉત્તરાયણના તહેવારની ખુશીઓ વચ્ચે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચોઈલા ગામમાં એક દુઃખદ ઘટનાએ પરિવાર પર આભ તોડી નાખ્યો છે. ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા સત્તર વર્ષીય વિદ્યાર્થી તીર્થ પટેલનું પ્રતિબંધિત ચાઇના દોરી ગળામાં ફસાતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ તીર્થ પટેલ મોપેડ ટુ વ્હીલર પર ચોઈલા ગામના બસ સ્ટેન્ડ, પિકઅપ સ્ટેન્ડ વિસ્તારમાંથી થઈ રહ્યો હતો. તે દરમિયાન આકાશમાંથી લટકતી અથવા કપાયેલી તીક્ષ્ણ ચાઇના દોરી અચાનક તેમના ગળામાં વીંટાઈ ગઈ હતી. દોરીની કાચ પાયેલી ધારને કારણે ઊંડો ગળું ગળું ઊંડે સુધી કપાઈ ગયો હતો અને બહારથી આવતા લોહીના પ્રવાહને કારણે તેઓ તાત્કાલિક બેહોશ થઈ ગયા હતા. નજીકના લોકો દોડી આવ્યા હતા ત્યારે તેમનું મોત થઈ ચૂક્યું હતું. તીર્થ પટેલ ચોઈલા ગામના એક સામાન્ય પરિવારના સભ્ય હતા અને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા હતા. તેમના અભ્યાસ અને ભવિષ્યના સપનાઓ પર અચાનક આઘાત આવ્યો છે. પરિવારજનોએ અને ગ્રામ લોકોએ ભારે શોકનું વાતાવરણ છે. પરિવારજનોમાં અને ગામ લોકોમાં ભારે શોકનું વાતાવરણ છે. માતા પિતા તો જાણે આખું જીવન ઝડપથી તૂટી ગયું હોય તેમ રડી રહ્યા છે. આ ઘટના ફરી એક વખત યાદ અપાવે છે કે ગુજરાત હાઈકોર્ટ અને રાજ્ય સરકાર દ્વારા ચાઇનીઝ માંજા, કાચ પાયેલી તેમજ નાયલોન દોરી સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં કાળા બજારમાં તેનો વેપાર અને ઉપયોગ ચાલુ છે. આવી દોરી રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર સવારો માટે ખતરનાક સાબિત થઈ રહી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને ચાઇના દોરીના વેચાણ, ઉપયોગ સામે કડક કાર્યવાહીની વાત કરી છે, પરંતુ સમાજ તરફથી જવાબદારી નિભાવવાની જરૂર છે. પતંગ ચગાવવા માત્ર પારંપરિક કપાસની દોરીનો દોરીનો ઉપયોગ કરો. બાળકો, યુવાનોને સમજાવો અને આવી દોરી વેચતા, વેપાર કરતા લોકોને તરત જ પોલીસને જાણ કરો. આ દુઃખદ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે ઉત્તરાયણનો તહેવાર આનંદનો હોવો જોઈએ, જીવલેણ નહીં. તીર્થ પટેલના પરિવારને ભગવાન ધીરજ આપે અને આવા અકસ્માતોને ક્યારેય ન બને તે માટે સૌ સાવધાન રહીએ. સાવધાન રહો, સુરક્ષિત રહો, ચાઇના દોરીનો ઉપયોગ બંધ કરો.